નવસારી મુકામે આજે મહાનગરપાલિકા દ્વારા બત્રીસ કરોડથી વધુ કરોડના કામો એનો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક મહાનગરપાલિકા દ્વારા જ્યારે નવી મહાનગરપાલિકા બની છે ત્યારે એનો મજબૂત પાયો નાખવાના નિર્ધાર સાથે કમિશનરશ્રી અને એમના અધિકારી અને કર્મચારીઓ દ્વારા પદાધિકારીઓને સાથે મળીને જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ચોક્કસ વિકસિત નવસારી બનાવવામાં મહત્ત્વનો ફાળો આપશે એવો મને વિશ્વાસ છે. અને નવસારીની જે વિશેષતાઓ છે એ વિશેષતાઓને પણ આગળ કરીને નવસારીનો પ્રચાર અને પ્રસાર થાય એના માટેનું પણ અમે આયોજન વિચારી રહ્યા છે. એનાથી પણ ચોક્કસપણે આપણને ફાયદો થશે. નવસારીના પીએમ મિત્રા પાર્ક જેવો મોટો પ્રોજેક્ટ જ્યારે આપણને મળ્યો છે અને આવનારા દિવસોમાં ખૂબ ઝડપમાં એ સાકાર કરવા તરફ જઈ રહ્યો છે, ત્યારે નવસારી એક હરણફાળ વેગે આગળ વધશે એવો મને વિશ્વાસ છે. ફરીથી હું નવસારીના સૌ ભાઈ બહેનોને અને નવસારી જિલ્લાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ નવસારી જિલ્લાના વિકાસમાં તમારા બધાના ફાળાને કારણે, મોદી સાહેબના આશીર્વાદને કારણે, મુખ્યમંત્રીના સહયોગને કારણે આપણે આગળ વધી રહ્યા છીએ. ધન્યવાદ.
આજ રોજ નવસારી મહાનગરપાલિકાના ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. ગાર્ડનનું નામકરણ આવનારા સમયમાં કરવામાં આવશે. આ ઉપરાંત શરૂઆતની પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને એક મેથી ગાર્ડનમાં નિઃશુલ્ક યોગનો કાર્યક્રમ કરવામાં આવશે. તે સંબંધિત જાહેરાત આગામી સમયમાં કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. જે લોકો ઈચ્છુક હોય તે એકવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી રજિસ્ટ્રેશન કરાવીને એક મે અને જૂન મહિના દરમિયાન આ સંબંધિત નિઃશુલ્ક યોગ કાર્યક્રમ કરવામાં આવશે. રોડ પહોળા કરવા બાબતે જણાવું કે નવસારીમાં પરંપરાગત રીતે જે સાંકડા રસ્તાઓ છે અને જ્યાં મેન ફૂટફોલ વધારે છે, ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, તેમને જીપીએમસી એક્ટ અંતર્ગત કાર્યવાહી કરીને સંપાદન પ્રક્રિયા દ્વારા રોડ પહોળા કરવામાં આવશે, જેથી ભવિષ્ય લગતી ટ્રાન્સપોર્ટેશનની જે ટ્રાફિકની સમસ્યા છે તેનું નિવારણ લાવી શકાય અને સુ સુચારુ રીતે ટ્રાન્સપોર્ટેશન શક્ય બને. આજ રોજ એન્ફોર્સમેન્ટ વ્હીકલનું લોન્ચિંગ કરવામાં આવ્યું, જે અંતર્ગત એક મેથી જે લોકો શહેરના જુદા જુદા વિસ્તારમાં ગંદકી કરી રહ્યા છે, કાચું દબાણ કરી રહ્યા છે, એમના ઉપર વાન દ્વારા નજર રાખવામાં આવશે અને ઓન the spot ગંદકી કરનાર અને દબાણ કરનાર ઉપર દંડની કાર્યવાહી કરવામાં આવશે.